હાલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી વિશે મિત્રો ડિસ્કસ કરવાના છીએ મિત્રો. ખાસ કરીને જુનિયર નિરીક્ષક અને ગુજરાતી સ્ટેનોગ્રાફરની માટે ખાલી જગ્યાઓ મિત્રો છે. જીપીએસસી લેવલની ભરતી છે મિત્રો, બહાર પાડવામાં આવેલી છે મિત્રો. એના વિશે આપણે વાત કરીશું. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જુનિયર નિરીક્ષક માટે 60 જગ્યાઓ અને ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2.2 2034 પોસ્ટ, કુલ જગ્યાઓ મિત્રો છે એ 94 જગ્યા પર ખાલી જગ્યા ઉપર ભરતી છે મિત્રો, મંગાવવામાં આવેલી છે. કઈ રીતના ભરતી છે એ બધી તમામ માહિતી આપણે વિડીયોમાં વાત કરવાની છે. તો મિત્રો, જો વાત કરવામાં આવે તો પાત્રતા માપદંડની શૈક્ષણિક લાયકાત છે મિત્રો એ છે, વિગતવાર માટે કૃપા કરી અને અધિકૃત આપણી વેબસાઇટ છે અને આપણે તમારે વાંચી લેવાની રહેશે મિત્રો. અને મિનિમમ છે મિત્રો, આમાં ગ્રેજ્યુએશન છે એ શૈક્ષણિક લાયકાત છે મિત્રો રાખવામાં આવે છે. બધાને ખબર હોય કે જીપીએસસી લેવલની એક્ઝામ હોય તો મિનિમમ ગ્રેજ્યુએશન મિત્રો, સ્નાતક મિત્રો રાખવામાં આવેલું હોય છે. અને ઉંમર મર્યાદાની વાત કરીએ મિત્રો, છૂટછાટ છે એ 18 વર્ષથી લઈને 35 વર્ષના ઉમેદવાર છે મિત્રો, અહીંયા છે સરળતાપૂર્વક ફોર્મ છે એ ભરી શકશે મિત્રો. તો વધારે આપણે છે આગળ પણ મિત્રો ડિસ્કસ કરવાના છે, તો ખાસ કરી વિડીયોમાં બને રહો. આગળ પણ આપણે છે અરજી પ્રોસેસ કઈ રીતના રહેવાની છે એના વિશે પણ મિત્રો આપણે થોડીક વાત કરી લઈએ. તો આગળની વાત કરીએ તો કેવી રીતે અરજી કરવી મિત્રો, તો ખાસ કરીને જીપીએસસી ઓફિશિયલ વેબસાઇટ અથવા ઓજસ ઉપર જઈને તમે મિત્રો ફોર્મ એપ્લાય કરી શકો છો. ત્યાં પણ તમને જોવા મળશે અથવા જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારા ગુજરાત અને ભારત બંનેમાં છે મિત્રો આની જોબ સ્થાન છે એ રાખવામાં આવેલ છે. મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ, ઓનલાઈન અરજી કરવા માટે શરૂઆત છે 5/12થી મિત્રો સ્ટાર્ટ થઈ ગયો છે અને 19/12 સુધી આના ફોર્મ છે મિત્રો એ સ્ટાર્ટ રહેવાના છે. તો જે કોઈ મિત્રો જીપીએસસી લેવલ એક્ઝામની ફોર્મ ભરવા હોય મિત્રો, તો અહીંયા તમે જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ www.gpsc.go.in લખશો તો પણ મિત્રો છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. તો ખાસ કરીને આપણે આ રીતના વિડીયો હતો, સરસ એવી ભરતી છે. જે મિત્રો ફોર્મ ભરવાની ઈચ્છા હોય તે ફોર્મ ભરી દઈએ મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં મિત્રો, ત્યાં સુધી રજા, જય હિન્દ.